નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં જુગારીઓને ઝડપી પાડ્યા. મગદલ્લા ગામ ઓવાદ પાસે કેટલાક ઇસમો જાહેરમાં જુગાર રમતા હોવાની બાતમી ઉમરા પોલીસને મળી હતી. પોલીસ પીસીઆરના બદલે ટેમ્પોમાં મજૂરનો વેશ ધારણ કરી ઘટના સ્થળે પહોંચી. પોલીસ પહોંચી ત્યારે ત્યાં જુગાર રમાતો હતો. પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી અને 7 જુગારીઓને ઝડપી પાડ્યા. તમામ પાસેથી 52,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ મુદ્દામાલમાં આરોપીના અંગ ઝડતીના 40,600 દાવના અને 12,000 જપ્ત કરાયા. જુગારીઓમાં જયંતિ રાઠોડ, સંકેતકુમાર પટેલ, શાશ્વત પટેલ, ખેમિલ પટેલ, સુધીર પટેલ, નીરવ પટેલ અને વિશાલ પટેલ, જેના વિરુદ્ધ જુગારધારા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે.
આગળ લઈ લે, આગળ લઈ લે. હા મજૂર, આગળ લે, આગળ લે. બસ બસ. હવે તો શર્ટ પહેલો માર બાપ. મોઢું સામે.
એક બે બે જણા.
હું ઓલા મારા વાળા આ ચાર જ છે આમાં?
આ રીતે.
એ નથી, ઓલો લાલ પીછે.
આને લઈ લો.
મારવા બરો.